ભાજપના પ્રદેશ કાર્યાલય ખાતે Congressના પૂર્વ ધારાસભ્યો તેમજ ફિલ્મ જગતના કલાકારોએ કર્યા CR પાટીલની હાજરીમાં કેસરિયા. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. ભાજપના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે કોંગ્રેસના બનાસકાંઠા ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઇતાભાઈ પટેલ, ડીસા વિધાનસભાના પૂર્વ અપક્ષ ઉમેદવાર લેબજીભાઈ ઠાકોર, ધાનેરા ખરીદ વેચાણ સંઘના ચેરમેન હરદાસ પટેલ સહિત મોટી સંખ્યામાં તેમના સમર્થકો તેમજ ફિલ્મ જગતના કલાકારોમાં હકાભાઈ ગઢવી, ગુજરાતી ગીતના લેખક દેવપગલી, ગુજરાતના જાણીતા કલાકાર વિશાલ હાપોર, ભુવાજી સનીભાઈ, જીતેન્દ્રભાઈ શર્મા, સચિન પંડ્યા, અનિલ શર્મા તેમજ માજી સૈનિકશ્રીઓ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના વરદ હસ્તે ખેસ અને ટોપી ધારણ કરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં પ્રદેશના ઉપાધ્યક્ષ ભરતભાઈ બોઘરા, જયંતિભાઈ કવાડિયા, પ્રદેશના મહામંત્રીઓ રજની પટેલ, વિનોદ ચાવડા, સાંસદ પરબત પટેલ, બાબુભાઈ દેસાઈ, બનાસકાંઠા જિલ્લાના પૂર્વ સાંસદો, ધારાસભ્યો અનિકેત ઠાકર, કેશાજી ચૌહાણ, પ્રવીણભાઈ માણી, માવજીભાઈ દેસાઈ, બનાસકાંઠાના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, નૌકાબેન પ્રજાપતિ, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, મહેસાણા લોકસભા બેઠકના પ્રભારી સંજયભાઈ દેસાઈ સહિત જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.